કાંકરેજના થરામાં મુસ્લિમ બિરાદરોએ રમઝાન ઈદની ઉજવણી કરી. રમઝાન ઈદનો ચાંદ રવિવારે સાંજે દેખાતા થરા શહેર અને આજુબાજુ વિસ્તારના મુસ્લિમ બિરાદરોએ તારીખ એકત્રીસ ત્રણને સોમવારે ઈદ ઉલ ફિત્રની રમઝાન ઈદની ઉજવણી કરી હતી. વહેલી સવારે થરા, લીમડાવાસ, સિપાઈવાસ અને ઝાપટપુરા વિસ્તારના મુસ્લિમ બિરાદરો નવા વસ્ત્ર પહેરીને ખુશ્બુ અત્ર જેવી સુગંધથી પોતાના શહેરના તમામ મુસ્લિમ બિરાદરો મસ્જિદ અને ઈદગાહમાં ઈદની ખાસ નમાઝ અદા કરવા તૈયાર કરી હતી અને સામૂહિક દુઆઓ કરી હતી. નમાઝ બાદ મુસ્લિમ બિરાદરો એકબીજાને ગળે લગાડીને ઈદની મુબારકબાદી પાઠવી હતી. ત્યારબાદ તમામ બિરાદરો કબ્રસ્તાનમાં જઈને પોતાના મહરમ એટલે કે સ્વર્ગસ્થની કબર ઉપર ફૂલ ચડાવી ખાસ દુઆઓ કરી તેમજ ખીર, ખુરમા, પૂરી સહિતની મિષ્ઠાનોની વાનગી આપલે કરીને ઈદના તહેવારની શાનદાર રીતે ઉજવણી કરી હતી. ઈદના તહેવારની ઉજવણી સુલેહભર્યા માહોલમાં ઉજવાય અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે નિમિત્તે થરા પોલીસ તંત્ર દ્વારા મુસ્લિમ મસ્જિદ વિસ્તારમાં પેટ્રોલિંગ અને બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આમ ઈદગાહ પર પોલીસ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આમ થરા પોલીસના જવાનોને પણ ગળે મળી ઈદની ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર જયેશ શ્રીમાળી, Banaskantha.